શું કે ભાઈ, મજામાં?
હા ભાઈ, મજામાં.
તો તો મોજમાં હશે.
અરે ભાઈ, મોજે મોજ ને રોજે રોજ.
તો ભાઈ, એક કામ હતું તારું.
અરે ભાઈ, બોલ ને, શું કામ હતું?
મારે એક નાનું અમથું કામ છે ભાઈ.
અરે ભાઈ, તારે નાનું કામ હોય કે મોટું કામ હોય, કામ હોય ઈ બોલ ને તું.
તારી ગાડી જોઈએ, રાજકોટ જવું, એમાં થોડીક વારમાં આવીને પાછી દઈ દઉં.
અરે ભાઈ, તું ગાડી લઈ જાય એમાં મને કાંઈ વાંધો નથી, પણ એમાં પેટ્રોલ નથી.
ભાઈ, પેટ્રોલ તો હું નાખતો જઈશ.
અરે ભાઈ, હાવ ગાડીમાં પેટ્રોલ નથી એટલે તો હું અહીંયા બેઠો હોઉં.
તો ભાઈ, હું પેટ્રોલ પંપે પેટ્રોલ લેતો હોઉં.
લઈ આવ્યો એમ ને ભાઈ?
ભાઈ, થઈ ગયું ને?
હા ભાઈ, થઈ ગયું. હવે તો પેટ્રોલ નાખી દીધું, હવે લેતો જા.
લા, ગાડી લઈ તો મારે બારે જવું હે.
હા ભાઈ, મારા ભાઈને ગાડી જોઈએ, તું ગાડી આપી દે થોડીક વાર એને.